બજારમાં એવી ચર્ચા છે કે ભાજપના ઉમેદવાર સ્વરૂપજી છે એ અલ્પેશભાઈ ઠાકોરના ઉમેદવાર છે અને અપક્ષ ઉમેદવાર માવજીભાઈ છે એ શંકરભાઈ ચૌધરીના ઉમેદવાર.
<laughs> ગુલાબસિંહે.
ભાજપના નેતાઓ ભાષણ કરે કે બટોગે તો કટોગે.
વાવની પેટા ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી, મતદાન પણ થઈ ચૂક્યું અને આ તમામની વચ્ચે કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવાર માવજી ચૌધરીએ એ જે બંને નિવેદન આપ્યા હતા એ નિવેદનને લઈને એક તરફ કોંગ્રેસને પણ ફાયદો થયો અને એક તરફ અપક્ષ ઉમેદવાર માવજી ચૌધરીને પણ ફાયદો થયો. બંનેના આ નિવેદન જે છે તે નિવેદન તો નાના નાના હતા, એ કોઈને ધ્યાને પણ ના આવ્યા, પરંતુ વાવની અંદર આ નિવેદનો ખૂબ ચર્ચામાં રહ્યા. અમિત ચાવડા અને માવજી ચૌધરીએ આપેલા નિવેદનો એ ચર્ચામાં એટલા માટે રહ્યા કે જ્યાં સુધી વાવની પેટા ચૂંટણી પૂર્ણ થઈ અને મતદાન થયું ત્યાં સુધીમાં આ બંને નિવેદનો જે છે તે આખી ચૂંટણીમાં ગેમ ચેન્જર બન્યા. અમિત ચાવડાનું નિવેદન એ હતું કે સ્વરૂપજી ઠાકોર એ અલ્પેશ ઠાકોરના ઉમેદવાર છે અને બીજી તરફ mavji chaudhary એ શંકર ચૌધરીના ઉમેદવાર છે. આ નિવેદન આપતાની સાથે વાવની અંદર ચર્ચાઓ શરૂ થઈ હતી કે આ બંને ઉમેદવાર જો ભારતીય જનતા પાર્ટીના હોય તો આપણે એ તરફ કેમ જવું? એક તરફ ગેનીબેન ઠાકોરે ઠાકોર સમાજના મત લેવા માટે ગુલાબસિંહ રાજપૂત માટે પ્રચાર કરી રહ્યા હતા અને તેના માટે જ અમિત ચાવડાનું આ ક્યાંક નાનું પણ સૂચક નિવેદન હતું અને એ જ સૂચક નિવેદનના કારણે આખી ગેમ જે છે તે બદલાઈ. આખી ગેમ બદલવામાં અમિત ચાવડાનું આ નિવેદન ખૂબ મહત્વનું રહ્યું અને આ નિવેદન થકી ઠાકોર સમાજના જે મતો હતા એ મતોમાં કોંગ્રેસે એવું વિચાર્યું હતું કે પચીસથી ચાલીસ ટકાની આસપાસ જો ઠાકોર સમાજના મતો એ કોંગ્રેસને મળે છે તો કોંગ્રેસની આ બેઠક ઉપર જીત નક્કી છે અને ક્યાંક એ પરિણામ સુધી પહોંચવા માટે પચીસથી ચાલીસ ટકા જેટલા મત ખૂબ જરૂરી હતા. કોંગ્રેસની જ્યારે વાત કરવામાં આવે તો ઠાકોર સમાજના પચીસથી ચાલીસ ટકા સુધીના મત અને તેની સાથે સાથે અન્ય સમાજો કે જે ભારતીય જનતા પાર્ટીની કટ્ટર વિરોધીઓમાં છે એવા સમાજના મતો અને કોંગ્રેસના પાક્કા જે મતો જે છે કે જે તેમની તરફ રહે છે હંમેશા, એ મતોના કારણે એ આંકડાકીય માહિતીના આધારે એ જીત એ કોંગ્રેસની નક્કી હતી, એ તરફ કોંગ્રેસ આગળ વધતું હતું. આવું કોંગ્રેસ વિચારી રહ્યું હતું કે આટલા મતો આપણને મળે છે તો આપણી જીત નક્કી છે અને આ તમામની સાથે ચૌધરી સમાજના મતો પણ ડાયવર્ટ થાય તે જરૂરી હતું.
અને તેના કારણે અમિત ચાવડાનું જે નિવેદનનો બીજો ભાગ હતો એ બીજા ભાગની અંદર તેને એ કહ્યું કે mavji chaudhary એ શંકર ચૌધરીના ઉમેદવાર છે, કે જેના કારણે ચૌધરી સમાજના અંદર પણ બે ભાગલાઓ પડ્યા અને મતોનું ધ્રુવીકરણ થયું. અમિત ચાવડાએ આ નિવેદન મારા સહયોગી કિશન કાંટેલિયા જ્યારે અમિત ચાવડાની સાથે મુલાકાતે ગયા હતા અને એ ઇન્ટરવ્યુ દરમિયાન અમિત ચાવડાએ નિવેદન આપ્યું હતું. અમિત ચાવડાએ શું કહ્યું એ નિવેદન વખતે એ પણ સાંભળી લો.
શું અપીલ કરશો અમિતભાઈ જનતાને?
અમે Vav વિધાનસભાની જનતાને ખાસ અપીલ એ જ કરવા માંગીએ છીએ કે આજે હું અહીં ભાભરના બજારમાં એક ચાની દુકાને ચા પીવા ગયો.
હમ
ચાની કીટલી પર જે લોકો બેઠા હતા એમની સાથે થોડો વાર્તાલાપ કર્યો તો લોકોમાં ચર્ચા શું છે?
હમ
એક ભાઈ એમ કહે કે બજારમાં એવી ચર્ચા છે કે ભાજપના ઉમેદવાર સ્વરૂપજી છે એ અલ્પેશભાઈ ઠાકોરના ઉમેદવાર છે અને અપક્ષ ઉમેદવાર માવજીભાઈ છે એ શંકરભાઈ ચૌધરીના ઉમેદવાર.
હમ હમ ગુલાબસિંહે ગેની.
તો કહેવાનો મતલબ કે બે ભાજપના નેતાઓના નામે જો બજારમાં આવી ચર્ચા થતી હોય અને બીજી બાજુ ભાજપના નેતાઓ ભાષણ કરે કે બટોગે તો કટોગે, તો એનો મતલબ વાવની જનતા સારી રીતે જાણે છે.
હમ તો એમને તમારે અહીંયા ચાલે તો એવું જ છે ને કે ગેનીબેન જ લડે છે, ગુલાબ
ગેનીબેન એટલા માટે લડે છે કે ગેનીબેન આ વિસ્તારમાં વર્ષોથી પ્રતિનિધિત્વ કર્યું છે. અહીંયાથી હાર પણ એમની અહીંયાથી હાર પણ થઈ છે ને જીત પણ ગેનીબેનની થઈ છે, એટલે ગેનીબેનની જવાબદારી છે આજે લોકસભાના સભ્ય તરીકે પણ.
શંકરભાઈએ પ્રતિનિધિત્વ કર્યું છે એમ. અલ્પેશભાઈ બાજુની વિધાનસભામાંથી પ્રતિનિધિત્વ કર્યું છે,
હા ભાઈ, અલ્પેશભાઈ ને શંકરભાઈ અત્યારે બે જુદા જુદા ઉમેદવારો સાથે નામ જોડાય છે એટલા માટે લોકોમાં ચર્ચા છે. કદાચ બંનેનું નામ સ્વરૂપજી સાથે જોડાયું હોત તો વાંધો નતો. અમારામાં તો ગેનીબેનનું નામ સ્પષ્ટ છે કે કોંગ્રેસના પંજાની સાથે જોડાયેલું છે.
પણ માવજીભાઈ કે થોડા ભાજપના ઉમેદવાર છે, તો અપક્ષ ઉમેદવારી નોંધાવી
ના, મેં એવું નથી કીધું. પ્રજામાં જે ચર્ચા છે કે સ્વરૂપજી પાછળ અલ્પેશજીનો હાથ છે અને માવજીભાઈ પાછળ શંકરભાઈનો હાથ છે, ત્યારે Vav વિધાનસભાની જનતા તો ખૂબ સમજુ છે, શાણી છે અને રાજકીય કોઠાસૂઝવાળી જનતા છે.
પ્રજામાં. ઓકે.
ત્યારે મારે Vav વિધાનસભાના Vav, ભાભર, સુઈગામના તમામ મતદારો, તમામ સર્વ સમાજના લોકોને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે આખા ગુજરાતની પ્રજા અત્યારે મોંઘવારીનો માર સહન કરી રહી છે, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે, આત્મહત્યા કરવી પડે છે. મોંઘું શિક્ષણ લીધા પછી પણ તમારા મારા દીકરા દીકરીઓને નોકરીની કોઈ તક નથી. અંતરિયાળ વિસ્તારોમાં આજે પણ પાયાની, રસ્તાની, સિંચાઈની, પીવાના પાણીની સુવિધાઓ નથી. આ બોર્ડરનો વિસ્તાર છે, ત્યાં બોર્ડરની ગ્રાન્ટો પણ બંધ થઈ જાય છે, રણ આગળ વધતું અટકે છે, જમીન રીસર્વેના પ્રશ્નો છે, વાડાના પ્રશ્નો છે. આ બધા જ માટે સરકારે દુર્લક્ષ સેવ્યું છે અને આખા ગુજરાતની જે પ્રજા ત્રસ્ત છે, દુઃખી છે, એ પ્રજાનો અવાજ બનવાનું કામ Vav વિધાનસભાના મતદારો કરશે એવી અમને શ્રદ્ધા અને વિશ્વાસ.
તો આ હતું નિવેદન અમિત ચાવડાનું.
હવે વાત કરવી છે માવજી ચૌધરીના નિવેદનની. માવજી ચૌધરીનું એ સૂચક નિવેદન એટલા માટે સૂચક કહી શકાય કે માવજી ચૌધરીએ જ્યારે નિવેદન આપ્યું એ નિવેદન દરમિયાન માવજી ચૌધરીએ ગેનીબેન ઠાકોરને થોડા ઊંચા બતાવ્યા, ગેનીબેન ઠાકોરનું કદ તેમને વધાર્યું. માવજી ચૌધરીએ એક ખાનગી ટીવી ચેનલના ઇન્ટરવ્યૂની અંદર કહ્યું કે ગેનીબેન એ પાંચ વર્ષ સુધી મેમ્બર ઓફ પાર્લામેન્ટ એટલે કે સાંસદ રહેવાના છે. આ વિસ્તારની અંદર તેમણે ઘણા એવા કામો પણ કર્યા છે અને સાથે સાથે તેમણે એમ પણ કહ્યું છે કે આગામી સમયમાં જો બેનને મોકો મળે છે તો તેઓ એ મુખ્યમંત્રીના ચહેરા તરીકે પણ પ્રદર્શિત થઈ શકે છે. આવું કોંગ્રેસ તો અવારનવાર કહેતું આવ્યું છે, પરંતુ વાવની અંદર પેટા ચૂંટણીમાં મતદાન પહેલા પ્રકારના સૂચક નિવેદન માવજી ચૌધરી આપ્યા કે જેના કારણે માવજી ચૌધરીને પણ મતો મળવાની શક્યતાઓ ખૂબ વધી ચૂકી હતી. અત્યાર સુધી એ ઠાકોર સમાજના લોકો એ વિચારી રહ્યા હતા કે ગેનીબેન ઠાકોર તરફ કેમ જવું, કેમ કે સામે પક્ષે સ્વરૂપજી ઠાકોર એ ઠાકોર સમાજનો ઉમેદવાર હતો. જો કે કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂતનું નામ જે છે તે ફાઇનલ કરવામાં આવ્યું હતું, પરંતુ આ તમામની વચ્ચે માવજી ચૌધરીનું આ નિવેદન આવ્યું કે જેના કારણે ઠાકોર સમાજ પણ વિચારતો રહી ગયો કે આપણા સમાજમાંથી જો કોઈ બહેન અથવા આપણા સમાજની કોઈ દીકરી આટલે સુધી પહોંચતી હોય તો આપણે એ તરફ આગળ વધવું જોઈએ. આ પ્રકારની ચર્ચાઓ વાવની અંદર શરૂ થઈ હતી. વાવની અંદર આ પ્રકારની ચર્ચાઓ શરૂ થતાની સાથે જ મતદાન પૂરું થયું અને જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી અમિત ચાવડા અને માવજી ચૌધરીના આ આખે આખા ખેલને સમજે તે પહેલાં જ વાવની અંદર મતદાન પૂરું થયું. બે હજાર બાવીસ કરતાં બે હજાર ચોવીસની આ પેટા ચૂંટણીની અંદર ચાર ટકા મતદાન પણ ઓછું થયું, પરંતુ જ્યારે મતદાનના આંકડાઓ સામે આવ્યા અને જ્યારે તમામ લોકો એ ત્રણેય પક્ષના લોકોએ મતદાનના આંકડાનું એનાલિસિસ કર્યું ત્યારે ખબર પડી કે આ તો આટલા મોટા મતોનું ધ્રુવીકરણ આ બેઠક ઉપર થઈ ચૂક્યું છે. હવે જોવાનું રહેશે કે આ બેઠક ઉપર મતોનું જે ધ્રુવીકરણ થયું, આ ધ્રુવીકરણમાં કોને ફાયદો થયો? માવજી ચૌધરીના એ નિવેદનથી કોંગ્રેસને કેટલો ફાયદો થયો અને અમિત ચાવડાના એ એક જ નિવેદનમાં બે સૂચક ઇશારાઓથી mavji chaudhary અને કોંગ્રેસને કેટલો ફાયદો થયો? આપને શું લાગી રહ્યું છે? વાવની અંદર મતદાનની પહેલા આપેલા આ બંને સૂચક નિવેદનોના કારણે અપક્ષ ઉમેદવાર mavji chaudhary અને કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતને કેટલો ફાયદો થશે? આ બંને ઉમેદવારોના માટે આપવામાં આવેલા સૂચક નિવેદનથી વાવની જનતામાં કેટલી અસર પડી હશે અને આ બંને ઉમેદવાર જીતની કગાર સુધી પહોંચશે કે કેમ? જો આપ જાણતા હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.